Hello, welcome to RkCookingForever. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું panjabi style lassi, જેમાં તમે સામગ્રી જોઈ શકો એ પ્રમાણે છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. જેમાં મેં મિલ્ક ક્રીમ, દહીં, સ્ટ્રોબેરીઝ, ડ્રાયફ્રૂટ્સ અને રોઝ સિરપનો યુઝ કર્યો છે. હવે આ જે મિલ્ક ક્રીમ છે, અહીંયા અમે હેવી વ્હિપિંગ ક્રીમ આવે છે એનો ઉપયોગ કર્યો છે. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને હા, આપણે થોડાક આઈસના ટુકડાની પણ જરૂર પડશે. તમે જોઈ શકો એવી રીતે મેં બાઉલમાં લઈ લીધી છે અને હવે આપણે એને વ્હિપિંગ ક્રીમને હેન્ડ મિક્સચરથી આપણે એને મિક્સ કરીશું. થોડા આઈસના ટુકડા અંદર એડ કરી દઈશું કે જેથી આપણે હેન્ડ મિક્સચરથી જ્યારે આપણે એને કરીએ ત્યારે એ ગરમી પકડે છે, તો આપણે ગરમી ના પકડે એના માટે થોડા આઈસના ટુકડા અંદર એડ કરી દઈશું. હવે તમે જુઓ છો કે મિક્સચર થોડું આપણને ગાઢ થવા માંડ્યું છે. અને આપણે વધારે પડતું છેક સુધી થવા દેવાનું નથી, આવી રીતે જ થોડું મિક્સચર જાડું થાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. વધારે આપણે કરીશું તો એનું માખણ બની જશે, એટલે આપણે એ નથી કરવાનું. તમે જોઈ શકો એ પ્રમાણે આપણે એની થિકનેસ રાખવાની છે ગાઢી. હવે આને હું થોડા અંદર 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈશ કે જેથી ખટાશ આવે લચ્છીની જેવી. અને આને હવે હું થોડુંક મિક્સ કરીને પછી 30 મિનિટ સુધી પાછું એને મૂકી દઈશ કે જેથી બધી હવા ભરાઈ છે અંદર એ થોડી નીકળી જાય. હવે તમે જુઓ છો મેં કપમાં લઈ લીધું છે અને એની અંદર હવે 2 ચમચી જેટલું મેં રોઝ સિરપ એડ કર્યું છે, જે આપણે રૂહ અફઝા કહીએ ને એ છે. તમારે બીજા કોઈ ફ્લેવરનું બનાવવું હોય તો તમે એ એડ કરી શકો છો આમાં. અને તમારે આવી રીતે સિરપ ના લેવું હોય કોઈ તો તમે કોઈ બી ફ્રૂટનો બી યુઝ કરી શકો છો, પણ તમે સિરપ લો તો એનો ટેસ્ટ વધારે સારો આવે છે. તમે હવે જુઓ છો કે એને હું થોડું થોડુંક કરીને આવી રીતે મિક્સ કરું છું કે જેથી એની ક્રીમીનેસ સારી આવે. હવે આ એકદમ રેડી થઈ ગયું છે, એટલે હવે આપણે એને ગ્લાસમાં કાઢીને અને ગાર્નિશિંગ કરી દઈશું સર્વ કરવા માટે. તમે જુઓ છો કેટલું થીક છે, એકદમ આઈસ્ક્રીમ જેવું જ લાગે છે. હવે અમે થોડીક રોઝ સિરપ નાખ્યા વગરનું મિક્સચર બહાર કાઢી લીધું હતું, તો એને હું થોડું ગાર્નિશિંગ માટે એનો યુઝ કરીશ.
તમે જુઓ છો, મેં એમને ચમચીથી જ યુઝ કર્યું છે. તમારી જોડે પાઇપિંગ બેગ હોય તો તમે એમાં એડ કરીને અને એવી રીતે પણ શેપ આપી શકો છો. તમને જેવું ગમે એવું બનાવી શકો છો તમે. આ બહુ જ મસ્ત લાગે છે, સ્પેશિયલી શિયાળામાં બહુ.
આ ટેસ્ટમાં બહુ જ સારું લાગે છે.
તમે આને જ પાઇપિંગ બેગની મદદથી પણ કેક ડેકોરેશન કરો એવી રીતે પણ તમે કરી શકો છો. હવે મેં સાઈડમાં થોડાક ડ્રાયફ્રૂટ ચોપ કરીને રાખ્યા છે, જેમાં પિસ્તા, કાજુ અને બદામ છે. એને હું થોડા વચ્ચે એડ કરી દઈશ અને પછી થોડીક સ્ટ્રોબેરી કટ કરીને રાખી છે, એ પણ હવે હું ગાર્નિશિંગમાં યુઝ કરીશ. તમે સ્ટ્રોબેરીની જગ્યાએ કોઈ બીજું તમને કોઈ બીજું ફ્રૂટ ભાવતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમે જુઓ છો, એકદમ રેડી થઈ ગયું છે અને તમને બહુ જ ઉનાળામાં બહુ જ ટેસ્ટી લાગે છે, ઠંડક આપે છે અને હેલ્થ માટે બી સારું હોય છે. આમાં આપણે બીજી કોઈ પણ સુગર કે કશું જ એડ કર્યું નથી. ખાલી જે સિરપ લીધું છે એની જ સ્વીટનેસમાંથી આપણને એકદમ સ્વીટ લાગશે. એની જ સ્વીટનેસ આવી જશે, એટલે આપણે બીજું કોઈ પણ ગળપણ અંદર ઉપયોગ કરવાનો નથી, એટલે એ હેલ્ધી છે. અને કોઈ ગેસ્ટ આવે તો પણ તમે આવી રીતે બનાવીને આપો તો બહુ જ મસ્ત લાગે છે અને થોડીક જ વારમાં બની જાય છે અને બહુ વાર નથી લાગતી. તમારે 30 મિનિટ જે રેસ્ટ કરવા મૂક્યું ને એ ના મૂકવું હોય ને તો ખાલી ચમચીથી હલાવી દેવાનું થોડી વાર, એટલે એની બધી હવા નીકળી જાય ને એટલે થોડું લિક્વિડ લાગે, બસ, બીજું કશું નહીં ધ્યાન રાખવાનું આમાં. હવે આપણું ડ્રિંક રેડી છે. હવે આ રેડી છે, તમે એન્જોય કરી શકો છો. Thank you for watching. Like and subscribe RK cooking forever. અને તમે કમેન્ટમાં જણાવી શકો છો કે આ તમને કેવું લાગે છે, તમે ટ્રાય કર્યું કે નહીં, અને બીજી કોઈ રેસીપી તમને જોતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તો આપણે જલ્દી જ એનો બીજો વિડીયો બનાવીશું. Thank you, bye.